એટલે પણ સવાર સવારમાં યેરું આંટા મારે બોલો બોવડી ઉપર. હું બોર ખાવા જતો હતો, આગળ દેખાણો તો કેવો ઠેકાણો બાકી કટે કાંઈ કાંઈ ન કટે. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું બધા જ આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર તો મસ્ત મજાની હવાર સાથે યાર આપણે ક્યાં નીકળી ગયા છે એ તો તમને ખબર જ છે, તમે તો દરરોજ જોતા હશો. તો તો આમ બતાવી દઉં આમ થોડું ઘણું દેખાય ને, દેખાય જ તને ભલા માણસ, દેખાડવાનું તો એમ કર્યું હતું. હમ હજી નથી આવી કાં, નકર મોવડી નાખે. તો જોઈ લો મસ્ત મજાનું ખાડો લઈને ભાઈ આપણે નીકળી જશે ગાંડી ગીરમાં. દાય મસ્ત મજાનું વાતાવરણ છે, કઈ ઘટે નહીં એવું. આપણે હોય ને કોઈ દી કઈ ઘટતું જ હોય નહીં. હાલો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. ક્યાં અમે વળ ખાતા આવીએ, અમારે વળ જ ખાવાના હોય, બીજું કઈ હોય નહીં યાર. સવાર સવારમાં આવીને પક્ષીઓ બોલે છે ને ઝાકળિયું વાતાવરણ છે ને, નહીં હોય ઝાકળિયું નથી આજે, શાંતિ છે થોડીક આમ, વાદળાય નથી. હાલો નીરાજ છે બધી વાતે. ના યાર આપણી buffalo એકચ્યુઅલીમાં યાર હફાવી દે ઘડીક બોલીએ તો. હા જો બોલ્યું કંઈક, અને શું કહેવાય કોમેન્ટ કરી નાખો નામ ખબર હોય તો. અરે લે લે ચલો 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 ચલો, ચલતું નથી પગમાં દીકરી લાવો એવું પડે. અરે ચલ ચલ ચલ, મચ્છર લઈ માતાજી હોય તો જ કટે ને.
હાલે નહીં, ચલવાનું કરે, હું કરવું? વાહ યાર, બાકી નજારા જોવો. આ બાજુ સોમાં હોવો જોઈએ, આનાથી ડબલ નજારા દેખાડો તો જ બકે. પપ્પી દીધો બે વાર તોડવી તોડવી. એમનું દીકરું હું તું જ ભાગતો છું. જા વાહ ધડો ને સીધું કરી દીધું, સીધું લાવી દા. એક તો નોટ હોય જ જે ઊંધી ચાલે. અહીંયા આવીએ ભાઈ બાબા તો લે લે આબરૂ ના કર્યા વાણે હલે જ નહીં પડનું દીકરું. નો આયલો નો ચાલે, ઊંધા ચાલે આવા અમુક. આ હેરો ખાડો. હા, શું કરે આ તાડાસન ને એવું કરે, હવાર હવારમાં યોગ કરે બધા. હાલો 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 હાલો, તને તેડવા તો હું પૈસા લાવ્યો છું, ઉતરે ઠી. કેળાની ખબર છે તોય આડી હાલે. હા, આ મને ઠેકાવશે આજ બધું. હમ રહી ગયું. હા, શું છે અહીંયા? અહીંયા બહુ કરે છે કાંઈ? હા, અરે આનો છે ફોટો પડ્યા, દેખો પાડી લીધો. આનો પાડી લો, વાલો નહીં પડે કાંઈ નજારાઓમાં. હા હા, જબરદસ્ત હો. હાલો હાલો, આવી જાઓ તમે. આ આડા ઓળ્યું બહુ રહી જાય આમાં. મોટ બાપુ હોય ને તો સીધો નાસ્તો કરી નાખે આનો. એટલે બધું હારે રાખવું પડે. એમાં કઈ આવી જાય મોટ બાપુ હોય, કઈ નક્કી ન હોય એમાં, ગમે તે ભોગી જાય. હા હા, મને નીંદર ઉઠતી ન બોલો. હમ હમ ફોન તો કરમદાય નથી આવ્યા બોલો, કાસાય નથી એટલા બધાનું. શું કરવું, જવા મળ્યા હવે. અરે પણ ખાખરાની જે સુગંધ આવે છે, ઓલા ખાખવા પીડ્યા હોય ને હેઠે, પછી ઝાકળ આવે, પછી એક પ્રકારની આમ આમ ગંધ આવે. એ મને આવે, તમને ન આવે એલા ભાઈ, મને આવે એ જોરદાર આવે બાકી. હા, હું છે કરમદા દેખું એલા, અમે નહીં નવું આવે કરમદા દેખું, બતાવું તમને. એ હા હા, કરમદું નથી હોય, કંઈક બીજું કંઈક છે. મને નહીં નવું હોય એલા ભાઈ.
યાર જો તો કેવા ખાખવા છે, પણ નહીં ખાય. અને હું ખાવું એ જ ખબર નથી પડતી કાંઈ. હાલો આપણે શું, આપણે તો ટાઈમ પાસ કરવાનો છે, આનો ટાઈમ પાસ થઈ જાય એટલે આપણે લઈને બે જવાનું છે. કાં ઊભ્યું ને ખાખવા છે તો ક્યાંય હાલે નહીં આવ્યું જો. અને સોમામાં આખો દી આટા મારે ને એ જ મજા આવે એને. આયરી કરમદી અહીંયા કાંઈ નથી, આયરી કરમદી અહીંયા અહીંયા પણ કાંઈ દેખાતું નથી. હમ કેમ કરમતું નથી ક્યાંય? ક્યાંય નહીં. એ પડનું દીકરું અહીંયા નથી, અહીંયા દેખાણું જ છે કંઈક. હમ હમ છે જ નહીં ને, હું દેખાતા જ નથી ને. કાંટોય ખતરનાક આવે ભાઈ કરમદીનો, ઉપાડી જ લે તમને. હા રહ્યું એક ફોકસ નથી કરતો. હા દેખાણું, ખાધું જો કરમદું. ઘડીકમાં તો મળે એ વળ ખાવા હો, કેર જવા હતું. હા માથાળ પાય પાટી હક નો લે અસવાડી હક. આ બધું હું ત્યાં હલવાડીને બેઠો, હવે નીકળે ખબર પડે એને ત્યાં. હા હા હવે આને જવા દેવી જો હો, હવે હસવાચ્યું ન અહીંયા. હાલો ઓલું તો જામ ગયું બધું અઘોર શહેરમાંથી. હે વાસડાને કે તરત પેલા ઉપર છે તું તું શેટો જ રહી ગયો બધાથી, એટલે ભેગોની ભેગો રહી ગયો એમ, શેટો રહેતો નહીં. બાકી ઉપડી જાય કોબા. લઈ ના ક્યાં જતું છે હવે, આમ જવાનું છે. હા ભાઈ હું તડશે. હા એ હું સૌ ચૌદી હાલ છે નહીં ભાઈ, આપણો ખોફ હોય. હું હાલવા મળું પછી હાલે. હાલો ભાઈ આવો હવે, તમારે જે કોણ થાય એમ એમ સીનમાં હાલો, આમ સીનમાં તમારો વિડીયો ઉતરે. જો આને ખબર પડી ગઈ વિડીયો ઉતરે કેવી હાલી હરખી મસ્ત. આ બરોબર હાલે કા એ જી પલટ. આ અઘરી વિકેટ છે પાછી ખાડુમાં, સૌથી મોટું નામ નાની ઉંમરમાં આનું નામ છે. હા હાલ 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 હોય જા, વખાણ કરી પાછી ઊભી રહી. હાલ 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 હાલો હાય હા, એટલે તમે વાહે હતા હજી? આ વાહે હતું હો ભાઈ. આવો આવો થોંભણ ભાઈ એવા. હે આ આ ઓઘડ અમારે જાય. એ આ તો નિરણ હોતે ને મળ્યું ખાવા. હે ઘટે કાંઈ? કાંઈ ન ઘટે એમાં. જો કતરાય મારી હવે બોલો. ફટા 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 ફટા.